લ્યો.
82 કરો ભાઈ, 82 લ્યો, હાલો.
83, હાલો.
84.
85, આ 90, હા.
કેતો જઈ લે કેતો.
90 રૂપિયા, 90, 190.
91.
91.
એટલે એના હતા
94.
94.
ગુલાબ નાખો એક. 95.
95 રૂપિયા ગાજી.
195.
40. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45.
ઉભા રહ્યો ભાઈ, કેટલા થયા?
45.
કેટલી થેલી છે? ઉભા રહ્યો ભાઈ.
51, 51, 51, 51, 51, 52, 52 રૂપિયા બાલાજી.
152.
120, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 150, 150, 150 રૂપિયા, 150, 150 રૂપિયા, 150 રૂપિયા.
152.
150.
બોલો, 70 રૂપિયા, 70, 70 રૂપિયા એક વાર, 70 રૂપિયા બે વાર, 80 રૂપિયા, 80, 80 રૂપિયા સુધા.
80.
106. ચાલો ભાઈ, ચોટેલા.
હાલો, 31, 31, 31 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 51.
એક થેલી, એક ની ત્રણ આપો. ગ્રામે ગ્રામની ગેરંટી.
ગરમે ગરમ.
ગ્રામે ગ્રામ કિલે નહીં.
ઓલી વેચાણી કે
હા, વેચી 80 રૂપિયામાં. કોને? અબ્દુલ કાકા.
કેટલા જતા? 51.
મારે 51 છે.
52.
53.
54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 63 રૂપિયા.
163.
હાલો, થઈ ગયું.
પાકા ગુલા દાદાના.
દોઢ.
ખાલી કરવા
દોઢ.
હાલો પાકા, કેટલી થેલી છે ભાઈ?
51, 52, 53, 54, 55, 56, 57, 57, 57.
ઉભા રહેજો ભાઈ, બોલો જેને બોલવું હોય.
57.
મારા છે સાહેબ 57.
નહીં.
મારા છે.
58.
ઉભા રહેજો ભાઈ, એક છે, આ નાખી દેવા. કેટલા છે ભાઈ?
58.
59.
60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા.
ગુલા દાદાના છે.
70 રૂપિયા.
એ તો મને ખબર છે તારી બધી. હું તને ઓળખું ને ભાઈ.
84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા લખો એમાં સુજાત.
93.
હા ભાઈ, થેલી કેટલી છે?
ફૂલ ઠેલી 109 લોટ.
બોલો 130.
પાકા પાકા.
હાલ મસ્તીનો છે. 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 140, 140 રૂપિયા, 140.
થેલી નાખો ને કદી
કેવું છે? એ થેલી નાખો ભાઈ, નાખી એક મિનિટ પાણી પીવું.
નાખો તો ખબર પડે.
સાંટિયું છે બંધ મોઢાનું.
હા હા મારી ગયો ને.
એવું તો ન જ કહેવાય ભાઈ.
જે છે યા નકર 40 રૂપિયા બાલાજી.
140.
140.
150 રૂપિયા, 150.
ખાલી કરો.
હાલો સારું છે.
બોલો ગુલાભાઈ.
કેટલા થયા ભાઈ?
150.
ખાલી તો કરવા દો.
જો થઈ ગઈ હવે.
ગુલા કાકા હા પાડો એટલે આવી જાવ તમારે.
150.
એને આ પડે હું આ પડતો. હાલો
હા બસ હાલો.
150, 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 59 રૂપિયા.
થેલી બોલો.
159.
70 રૂપિયા, 70,
હલો ભાઈ, હલે આ ક્વોલિટી આપણે કે 71.
70,
હાલો 71 હાસા.
71, 72, 73, 74, 75, 75, 75 રૂપિયા, 75 રૂપિયા.
મને કીધું લખવાનું.
73 હે ભાઈ.
76, 76, 77,
77.
78.
78, 78, 23,
78.
હાલો 70 જોજો હમણાં.
70, 75,
75.
76.
76, 77,
77.
ભાઈ હોય જરીકે મેક ને
78, 79,
79.
જોયું 80.
80, 81,
81.
જોયું
81,
એ આપણું છે લખ
82.
82, 83, 83 રૂપિયા.
83 માં લખ અમારે લખવા લખ આપણે. એ આ બે હારવાર થઈ જાય એને ક્યાં ફેરવવાના?
ખાલી 83.
કેટલા આવ્યા?
106 ઠેલા, 106 ઠેલા. વાહ માલ, વાહ માલ, વાહ વાહ માલ વાહ.
હાલો 140, 140.
હવે કઈ લઈ લેવાની.
પાકા પાકા.
એને પછી ને
એ માગે ઈ આપો.
દોઢ
ન્યા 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 હમણાં હો મને.
પાકા પાકા.
કાકા મારો છે કેટલા છે?
તો બધા પાકા છે ડાલીમાં.
બોલે હાથું હશે સાહેબ, તમે બોલે હાથું બોલ પેન થોડી.
વાહ માલ વાહ. અરે બોલ પેન તો લાવો કેટલા.
દોઢ 150 રૂપિયા એક વાર, 150 રૂપિયા બે વાર, 150 રૂપિયા તમારા નથી. દોઢ 150 રૂપિયા,
કેટલી થેલી કેટલી સાહેબ?
106.
150 રૂપિયા. જય રણછોડ.
150.
છોકરાને કે બોલ પેન દઈ દે.
નહીં 80. અબ્બાસભાઈ 80 જા.
70.
80, 81, 81,
અરે 80 થઈ ગયા, 81.
અમારે લખવું હું લખું મારા 81 લખજે.
81 રૂપિયા ગાંગુલી. હા
શું? હા કેટલા ઠેલા બહુ છે.
હાલો બોલો આમાં 90,
કેવી લખાવું ને કેવી?
લખો હાલો.
હા કેવી?
90 રૂપિયા એક વાર. 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 98, 98, 98 રૂપિયા.
અરે હારું છે આ તો. ખાલી 98.
થેલી બોલો.
ભાઈ 98 રૂપિયા ગુજરાત લખજો, પછી ત્યાં ઇમરાનભાઈ વાતો ન કરવી એક.
એ સાહેબ થેલી બોલો.
હા
હાલો 43 ઠેલી 43.
બોલો, 120. 120 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 36, 36, 36 રૂપિયા. 136, 36 રૂપિયા.
136.
રણછોડ.
20 ઠેલા સુપર ગુલટી વીઆઈપી ગુલટી.
દેવભૂમિ નું. હાલો, કાપો, ઠેલી કાપો.
હાલો, લોટ નંબર લખો.
મુકને 80 રૂપિયા.
એકો ને 120 રૂપિયા.
ખાલી. આપી દો ચાલો એને બોલ્યા.
120, 120.
લા ગુલા કાકા તમારી હાવ
નહીં નહીં નહીં.
હાલો આકો ઘડે.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા. 35, 36, 36 રૂપિયા. 136, 37, 38, 39, 40, 41, 41, 41 રૂપિયા.
141.
દેવભૂમિ. 141.
આ 96 ઠેલા છે, સુપર માલ હો ભાઈ.
સારા છે, સારા છે.
ગરમે ગરમ ની ગેરંટી. હાલો, વાહ માલ વાહ.
હાલો, બોલો.
લખાવટ મારે લીધી 65.
150, 65, 65 રૂપિયા એક વાર, 65 રૂપિયા બે વાર, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77,
67, 69, 71, 73, 75, 77,
મારી હું જોતો નહીં, હું નહીં લખું.
78, 79, 79, 80, 81, 81.
79, 81.
થેલી આપો.
થેલી આપો.
માલ એમ છે હું ભાઈ, હું નહીં લખું ભાઈ.
તમે નહીં લખો, નહીં લખો પાકું.
સુપર માલ છે ભાઈ, ભાવ નહીં મળે.
82, 83, 84, 84, 84 રૂપિયા, 84 રૂપિયા લખો એમાં.
87.
184.
81, 82, 83, 79, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94,
સુપર માલ છે.
મારા છે.
9, 95, 96, 97, 98, 99, 99, ઉભા રહ્યો, 99,
અબ્બાસભાઈ ના કરી નાખો ઘટે.
200 એક એક 200 રૂપિયા.
99, 200 ને 200, 200, 1, 1
એક કરો એક.
હલો બીભાઈ,
રૂપિયો, 201 રૂપિયો.
201.
કેટલી થેલી ભાઈ આ?
પૂરી પૂરી ગાડી આવી હતી પૂરી. હાલો, 162 થેલા, 59 થેલા.
થેલી બોલો ભાઈ.
એક ભેગી ગાડી હો ભાઈ.
162 થેલા ઓ ભાઈ, 162 ગમે ને લઈ લેજો.
એક પાછળથી એક લેવી જો.
સુખા દાદાનો માલ છે, રાજપરા ભીમદેવ છે.
આગળ નહીં ગયો હે.
કાબુરા.
સુકા ભૂરા.
એ સાહેબ, જોવા જતો સાહેબ.
હાલો વેવો વેવો.
આ ગુલા કાકા શું કર્યું હે?
ગોલા કાકા કાંઈ કર્યું ના.
વાહ માલ, વાહ માલ, વાહ માલ, વાહ.
તો અહીંયા ચડાવે છે જો એક ભાઈ.
હાલો દુકાની ભાઈ બેટ 160,
જોઈ લો ભાઈ, બાઉ ચડાવે છે.
હા, હેકો 62,
62 ના 62.
70,
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 84, 84, 84, 85,
લેને વાળા કોઈ બોલ કાકા બોલ. મારા.
સમજાવો જા.
85, ભલે ના પાડે.
હા પડે પેલા ઈ.
85, 85 રૂપિયા.
કાંઈ વાહે છે ને એટલે
86, 87, 88, 89, 90,
લેના
90.
91, 92, 93, 93, 94, 95, 96, 97, 97,
હા બસ
આવો ભાઈ, ગમે એને લઈ લો, હાલો થેલી લઈ લો.
કેટલા છે ભાઈ?
97, 97 રૂપિયા.
નહીં, આપણે નથી.
97,
તો કોને બોલતો હતો અત્યાર સુધી? હે, આ ગુલ્લા કાકા નહોતા, કોને બોલતા હતા?
આના છે. હા, આના આના.
વાહ માલ, વાહ માલ, વાહ.
એ ભાઈ 200.
201 રૂપિયો. ગુલાભાઈ ભાગો માં તમે લે.
લા હારું છે દાદા.
201, 2, 3,
ચાર કરે
4, 5, 6, 7,
છ કરો. બોલે ને જેમ બોલે એમ.
7 રૂપિયા.
8 કરો, આપણે મોટેથી બોલી લઈએ.
8, 9, 11, 12, 12 રૂપિયા.
11.
212 રૂપિયા. જય રણછોડ.
212.
પાછી નહીં લેતો બીટ તું તો તને તે કોને 250 મૂકવાનું કીધું?
હા,
એટલે એ તો હું મૂકી
ના રે ના, ના નો મૂકી કે નો મોય
નહીં નહીં, એ ભાઈ ઈ કરી કે 700 કઈ નહીં 25
500 મૂકું.
નો મૂકી કે
મૂકો.
ઓકે, દેખો લે ખોલેવાનો મૂકું 500 રૂપિયા મૂકું કેમ?
એને પૂછવું પડે. નહીં નહીં, હા મૂક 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 મૂક. કે 250 દે દે લે બસ.
200 200. હાલો સાહેબ,
1, 2, 5, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 32, 33, 33 રૂપિયા. 33, 33, 33 રૂપિયા. 233 રૂપિયા લખો એમાં સુજાત.
233.
થેલી કેટલી ભાઈ?
અરે દેવાની હતી આમ તોય તું ન બોલ્યો તો
સફેદ.
17 ઠેલી 122 લોટ. હાલો સુપર આવ્યું હો, ક્વોલિટી છે, જોઈ લેજો.
બોલો ગુલાભાઈ બોલો.
કાંઈ અમારે નથી બોલવું. તારી મેળે મૂકી દે ને ભાઈ, બધે તો મૂકો છો.
150 રૂપિયા.
હા તો પાકા.
હા, 150 150.
હાલો સારું છે, નાખો.
51, 52, 53, 54, 55, 6, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 19, 70, 70 રૂપિયા.
એ ભાઈ આપણા છે પાકા. કેટલા છે?
70, 71, 72, 73, 74, 75, 75, 75 રૂપિયા.
71.
76, 76 નહીં, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88.
હાલો આપણા 77. 79 81 83 85 87. બોલો હાલો.
હા, 88 બોલો, આગળ બોલો.
89
89, 90, 91,
91.
સાચું તો બોલો સાહેબ, કોના છે?
91, 91
થેલી નાખો તો થેલી
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો.
રૂપિયા.
કોના હતા? કોના
આપણા છે 91. કામ મુજાદું 90 ઓલા ગડિયાના ગડિયો ગડિયો
90 કોના હતા? આ ગોટું બોલતા ને હે સાહેબ. આપો આપો એમ
હાલો સારું છે.
બોલો.
શું થયું?
91, 92,
હાલો 92 મારા. હાલો.
આપી દો બસ.
92, 92 રૂપિયા.
બિસ્મિલ્લાહ. ભલે વાપર.
192.